નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ નગરપાલિકામાં ફાયર ફાઈટરનો પર્સનલ ઉપયોગ, કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા ગાડી ચલાવી કેબલો ભરવા વિવાદ વિવાદ ફાયરની ઇમરજન્સી ગાડીનો બિનજરૂરી ઉપયોગ કરી નિયમોના ધજાગરા ઉડાવ્યા હોવાનો આક્ષેપ. અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ ચીફ ઓફિસર પાસે તપાસની માંગ કરી. પાટણ નગરપાલિકાની ફાયર શાખાના સાધનો અને ગાડીઓનો દુરુપયોગનો ગંભીર મામલો સામે આવ્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ ચીફ ઓફિસરને રજૂઆત કરતા જણાવ્યું છે કે સરકારના સ્પષ્ટ પરિપત્ર હોવા છતાં ફાયરની ઇમરજન્સી ગાડીનો ઉપયોગ અન્ય કામો અને અંગત સ્વાર્થ માટે કરવામાં આવી રહ્યો છે. ગઈકાલે વાહન શાખાના કોમ્પ્યુટર ઓપરેટર પાર્થ મોદી દ્વારા ફાયર ફાઇટરની ગાડી જાતે ડ્રાઇવિંગ કરીને જીઈબી શાખા ખાતે લઈ જવામાં આવી હતી. ત્યાં જીઈબીના કેબલો ભરીને ગાડી ફરીથી પાછી નગરપાલિકા ખાતે લવાઈ હતી. આ ઘટનાને પગલે અનેક સવાલો ઊભા થયા છે. કોમ્પ્યુટર ઓપરેટરે ડ્રાઈવર ડ્રાઈવર નથી, તેમ છતાંય કયા અધિ અધિકારથી તેમણે ફાયરની ગાડી ચલાવી? જો રસ્તામાં કોઈ અકસ્માત સર્જાયો હોત તો તેની જવાબદારી કોની હોત? જે સમયે ગાડી કેબલો ભરવા ગઈ હતી તે સમયે જો શહેરમાં કોઈ આગનો કોલ આવ્યો હોત તો જનતાની સુરક્ષાનું શું થાત? દીપક પટેલ વધુમાં ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે પાર્થ મોદી અગાઉ પણ અનેકવાર ગાડીનો વિવાદમાં સંડોવાયેલા છે અને પોતાના અંગત કામ માટે પણ સરકારી વાહનનો ઉપયોગ કરતા હોવાથી ફરિયાદો ઉઠી છે. તેનો ચીફ ઓફિસરના અંગત માણસ હોવાથી તેમની વિરુદ્ધ કોઈ સાચી દિશામાં તપાસ થતી નથી. શહેર કોંગ્રેસ પ્રમુખે ઉગ્ર માંગ કરી છે કે ફાયર ફાઇટર જેવા સંવેદનશીલ વાહનનો આ પ્રકારે દુરુપયોગ કરનાર કર્મચારી સામે ચીફ ઓફિસર તટસ્થ તપાસ કરે અને કાયદેસરના પગલાં ભરી જો આ બાબતે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
પાટણ નગરપાલિકાની ફાયર શાખામાં ફાયરના જે કંઈ પણ સાધનો છે એ માત્ર ને માત્ર જ્યારે આગ લાગે અથવા તો ફાયરની કોઈ ઘટના બને ત્યારે ઇમરજન્સી માટે વાપરવામાં આવે છે. સરકારશ્રીનો સ્પષ્ટ પરિપત્ર છે કે ફાયરના સાધનો માત્ર ફાયરની ઇમરજન્સી માટે જ ઉપયોગમાં લઈ શકાય છે. તેમ છતાં ગઈકાલે વાહન શાખાના કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા જાતે ગાડી ડ્રાઈવ કરીને જીઈબી શાખા ખાતે લઈ જવામાં જીઈબીમાં લઈ જવામાં આવી. ત્યાં જઈને જીઈબીના કેબલો ભરવામાં આવ્યા. કેબલો ભરી અને ગાડી પાછી જીઈબીથી નીકળી અને નગરપાલિકા ખાતે આવી. ખરેખર આ ગાડી જો રસ્તામાં કોઈ એક્સિડન્ટ થાય તો આના માટે જવાબદાર કોણ? આ પાર્થ મોદી એ કોમ્પ્યુટર ઓપરેટર છે, એ ડ્રાઈવર નથી, તેમ છતાં ગાડીનું ડ્રાઇવિંગ કરવામાં આવ્યું અને આ ગાડીમાં માનો કે કોઈ એક્સિડન્ટ થયો હોય તો આના માટે જવાબદાર કોણ? પાર્થ મોદી અગાઉ પણ ગાડીના વિવાદમાં, જે ગાડીનો વિવાદ હતો એની અંદર પણ છે. ક્યારેક ક્યારેક પોતાના પર્સનલ કામ માટે પણ ગાડીઓ વાપરેલી છે. તો ખરેખર આ બાબતે યોગ્ય ચીફ ઓફિસર દ્વારા તપાસ થાય. પાર્થ મોદી એ ચીફ ઓફિસરના અંગત માણસ છે, એટલે એની વિરુદ્ધમાં કોઈ તપાસ સાચી દિશામાં થતી નથી. પરંતુ આ કિસ્સાની અંદર જે ફાયરની ગાડી વપરાણી છે, માનો કે ફાયરનો કોલ આવ્યો હોત તો ફાયર માટે આ ગાડી શોધવી મુશ્કેલ પડત, એટલે ફાયરની ગાડી ફાયર માટે જ વાપરી શકાય. તો આ બાબતે ચીફ ઓફિસર યોગ્ય દિશામાં સાચી તપાસ કરી અને આ પાર્થ મોદીની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.